નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા બીઆરસી ભવન ખાતે વિશ્વ દિવ્યાંગ દિનની ઉજવણી. બીઆરસી ભવન ચાણસ્મા ખાતે સમગ્ર શિક્ષા અંતર્ગત ચાલતા આઈડી યુનિટ અનુસાર દિવ્યાંગ બાળકો સાથે તારીખ 5/12/2024ના રોજ વિશ્વ દિવ્યાંગ દિનની ઉજવણી કરવામાં આવી હતી. બાળકોને સમાજમાં સ્થાન મળી રહે તે આશયથી રેલીનું આયોજન કરવામાં આવ્યું. મારું સ્વપ્ન થીમ અંતર્ગત દિવ્યાંગ બાળકો સાથે ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા તેમજ આર્ટ એન્ડ ક્રાફ્ટ જેવી સ્પર્ધાઓ કરી બાળકોને, વાલીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત ચાણસ્મા તાલુકાના કુલ 138 વાલી બાળકો હાજર રહી વિશ્વ દિવ્યાંગ દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના અંતે તમામ બાળકોએ વાલીઓને ભરપૂર અલ્પાહાર આપવામાં આવ્યો, તેમને પ્રોત્સાહિત કરી અને આ કાર્યક્રમની આભાર વિધિ બીઆરસી કો કોઓર્ડિનેટર પંકજભાઈ પટેલ દ્વારા કરવામાં આવી. સમગ્ર આઈડી સ્ટાફ હાજર રહી અને બાળકોને સરસ મજાના કાર્યક્રમની ઉજવણી કરી અને દરેકને આ કાર્યક્રમમાં ભાગ લેવા બદલ વાલી અને બાળકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.